મોદી આજે યુવાનોને ભેટ આપવા જઈ રહ્યા છે. પીએમ મોદી આજે બાસઠ હજાર કરોડની યોજનાઓને લોન્ચ કરવા જઈ રહ્યા છે. શિક્ષણ સંબંધિત ઘણી બધી યોજનાઓને તેઓ આજે લોન્ચ કરશે. પીએમ સેતુ નામની યોજના શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે દેશભરની એક હજાર સરકારી આઈટીઆઈ કોલેજોનું આધુનિકરણ કરવામાં આવશે અને જેમાં બસો આઈટીઆઈ હબ અને આઠસો આઈટીઆઈનો સમાવેશ થાય છે. દરેકમાં નવી ટેકનોલોજી, ડિજિટલ લર્નિંગ, નવીનતા કેન્દ્રો, ટ્રેનર્સની તાલીમ અને પ્લેસમેન્ટ સેવાઓ હશે. આ ઉપરાંત ચોત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ચારસો નવોદય વિદ્યાલયો અને બસો એકલવ્ય મોડલ સ્કૂલોમાં બારસો કૌશલ્ય પ્રયોગશાળાઓ ખોલવામાં આવશે. બાળકોને બાર મુખ્ય ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવશે, જેમાં IT, automobile, કૃષિ, ઇલેક્ટ્રોનિક્સ, લોજિસ્ટિક્સ અને પર્યટનનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ હેતુ માટે બારસો ખાસ શિક્ષકોને પણ તાલીમ આપવામાં આવશે.